નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પ્રેરણા પથમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે દિવાળી પછી આવતી લાભ પાંચમનું શું મહત્ત્વ છે. લાભ પાંચમ શ્રી પંચમી એ લાભ અપાવનારી તિથિ છે. આ દિવસે ઘણા લોકો જમીન, મકાન, દુકાન, સોનું, ચાંદી, હીરા, મોતીની ખરીદી કરે છે. પરંતુ જો આપણે મોટી ખરીદી ન કરી શકીએ તો 10, 20 કે 50 રૂપિયાની એવી કઈ વસ્તુ ખરીદવી જોઈએ જેનાથી આપણને લાભની પ્રાપ્તિ થાય તે વિશે વિગતવાર જાણીશું. લાભ પંચમીનું મહત્ત્વ. લાભ પાંચમ એટલે કે કાર્તિક માસના શુક્લ પક્ષની પાંચમની તિથિ, જે દિવાળીથી પાંચમો દિવસ છે. આ દિવસને શ્રી પંચમી, લક્ષ્મી પંચમી, જ્ઞાન પંચમી અને સૌભાગ્ય પંચમી પણ કહેવાય છે. નામ પ્રમાણે જ આ તિથિ લાભ અને સૌભાગ્ય પ્રદાન કરનારી છે, એટલે કે તેને લાભ પાંચમ કહેવાય છે. આ દિવસે માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને ગજાનંદ ભગવાનની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં, વ્યવસાયમાં અને પરિવારમાં લાભ, સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે નાની એવી વસ્તુની ખરીદી પણ હજારો ગણો લાભ આપીને જાય છે. આ દિવસની ખરીદી સુકનવંતી ગણાય છે. જો સોના, ચાંદી કે જમીનની ખરીદી ન કરી શકાય તો પૂજામાં કે ઘરમાં વાપરી શકાય તેવી નાની વસ્તુઓની ખરીદી પણ શુકન માટે અવશ્ય કરવી જોઈએ. અનાજ કરિયાણાની ખરીદી કરવાથી શરીરમાં નવીન ઉર્જાનો સંચાર થાય છે. આ દિવસે કોઈ પણ શુભ કાર્ય, નવા કાર્યનો આરંભ કે ઉદ્ઘાટન અવશ્ય કરવું જોઈએ. પૂજા વિધિ. જે ભક્તો દિવાળીના દિવસે ખાતા વહી પૂજન, લક્ષ્મી પૂજન કે ગણેશ પૂજન ન કરી શક્યા હોય તેઓ લાભ પાંચમના દિવસે કરી શકે છે. ખાતા વહીમાં કે ઘરના મુખ્ય દરવાજા પર ડાબી બાજુ શુભ અને જમણી બાજુ લાભ સિંદૂરથી લખવામાં આવે છે. આજે આખો દિવસ વણજોયું મુહૂર્ત છે, તેથી કોઈ પણ ચોઘડિયું જોયા વગર આખા દિવસ દરમિયાન ખરીદી કે નવા કાર્યની શરૂઆત કરી શકાય છે.
સવારે વહેલા ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. સૂર્યનારાયણને જળ અર્પણ કરી ગાયત્રી મંત્રનો જાપ કરવો. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. શુભ મુહૂર્તમાં ઘરના મંદિરમાં બિરાજમાન સર્વે દેવી દેવતા, ઈષ્ટ દેવતા સહિત ગજાનન ભગવાન, માતા મહાલક્ષ્મી અને મહાસરસ્વતીજીનું આહ્વાન કરીને પૂજન કરવું. શિવ પરિવાર અને કાર્તિકેય સ્વામી, સ્કંદ માતા તથા મંગળ દેવતાની પૂજા પણ કરવી. ભગવાન ગણેશને ચંદન, સિંદૂર, અક્ષત, ફૂલ, દુર્વા અર્પિત કરવા. મહાદેવને ભસ્મ, બિલ્વપત્ર, ધતુરો વગેરે અર્પિત કરવા. માતા લક્ષ્મીને ખીર અને સરસ્વતી દેવીને સફેદ મીઠાઈ કે સફેદ ફળનો ભોગ ધરાવવો. ઘરના મુખ્ય દરવાજા પર આસોપાલવનું તોરણ લગાવવું અને સાથિયા પૂરવા. દિવાળીની જેમ જ પૂજા કરવી અને ઘરના આંગણામાં દીવા પ્રગટાવવા. મંદિરમાં જઈને પણ દીપદાન કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં ઉજાસ રહે છે અને કર્જમાંથી મુક્તિ મળે છે. હવે જોઈશું લાભ અપાવનારી નાની વસ્તુઓ. જો મોટી ખરીદી ન કરી શકીએ તો આ લાભ પાંચમના દિવસે માત્ર 5થી 20 રૂપિયાની નાની વસ્તુઓ ખરીદીને પણ જીવનમાં ઉત્તમ લાભ મેળવી શકાય છે. સોપારી. માત્ર 5-10 રૂપિયાની સોપારી લાવવી, તેનું પૂજન કરીને તેના પર મોડી સૂતરનો દોરો બાંધીને તિજોરીમાં રાખવાથી આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા રહે છે અને ધન ધાન્યની કમી રહેતી નથી. સોપારીને બ્રહ્મદેવ, યમદેવ અને ઇન્દ્રદેવનું પ્રતીક મનાય છે. શ્રીફળ. શ્રીફળની ખરીદી કરીને ભગવાનના મંદિરમાં અર્પણ કરવું. ત્યારબાદ તેને લાલ ચૂંદડીમાં લપેટીને તિજોરીમાં કે ઘરના મંદિરમાં સ્થાપિત કરવાથી હજારો ગણો લાભ મળે છે. પતાસા. માતા મહાલક્ષ્મીને પતાસા ઘણા પ્રિય છે. પૂજા દરમિયાન લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીને ભોગ લગાવીને તેને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરવા.
પાનનું પત્તું. પાનનું પત્તું લાવીને તેના પર સોપારી, મિશ્રી કે પતાસાનો ભોગ લગાવીને માતા લક્ષ્મીને અર્પિત કરવાથી ઈશ્વરીય કૃપા રહે છે. પાનનું પત્તું લક્ષ્મીજી અને ગણેશજીનું પ્રતીક છે. આખા ધાણા. આખા ધાણા માત્ર 100 કે 250 ગ્રામ ખરીદીને લક્ષ્મી પૂજન કરતી વખતે રાખવા. ત્યારબાદ તેનો ઉપયોગ ભોજનમાં કરવો કે કુંડામાં વાવવાથી જીવનમાં પ્રગતિનો માર્ગ પ્રશસ્ત થાય છે અને ધન ઐશ્વર્યનો વૃદ્ધિ થાય છે. ગોમતી ચક્ર. માતા લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પ્રતીક મનાતા ગોમતી ચક્રને, જે 5-10 રૂપિયામાં મળે છે, ખરીદીને પૂજા કરવી. ત્યારબાદ કંકુ, હળદર, ચોખા ચડાવીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી બરકત રહે છે. લક્ષ્મીજીના ચરણ કમળ. જો દિવાળીમાં ચરણ કમળ ચાંદીના કે સ્ટીકર ન લગાવ્યા હોય તો આજે લાભ પાંચમના દિવસે ખરીદી લાવીને મંદિર કે ઘરના મુખ્ય દરવાજા પર સ્થાપિત કરવા. તેની પૂજા અને આરતી કરવાથી ઘરમાં ધનની કમી ક્યારેય નહીં રહે. સાવરણી. એક નવી સાવરણી ખરીદીને તેના પર લાલ મોડી કે સફેદ સુતરાઉ દોરો બાંધીને લક્ષ્મીજી, સરસ્વતીજી અને ગણેશજીનું સ્મરણ કરીને તેનો ઉપયોગ કરવો. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક છે અને નકારાત્મક ભાવ દૂર કરે છે. પિત્તળની વસ્તુ. જો સોનું ન ખરીદી શકાય તો પિત્તળ સોનાની ગરજ સારે છે. પિત્તળનો નાનો કળશ, વાટકો, થાળી કે માત્ર એક ચમચી ખરીદીને પૂજા કરીને તેનો ઘરમાં ઉપયોગ કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. શંખ. નજીવી કિંમતનો નાનો શંખ ખરીદીને પૂજામાં વાપરવો. ત્યારબાદ તેને ગંગાજળ કે પવિત્ર જળમાં રાખવો અથવા લાલ વસ્ત્ર લપેટીને તિજોરીમાં રાખવાથી માતા લક્ષ્મીની કૃપા રહે છે.
નમક. નમક બરકત અને માતા લક્ષ્મીનું પ્રતીક છે. નમકની 10 કે 20 રૂપિયાની થેલી લાવીને લક્ષ્મી પૂજન પછી તેને રસોઈમાં વાપરી શકાય છે, અથવા એક મુઠ્ઠી નમક પાણીમાં નાખીને ઘરની સફાઈ, પોતું કરવાથી પણ લાભ થાય છે. આ લાભ પાંચમના દિવસે નાની એવી વસ્તુઓની ખરીદી કરીને પણ આપણે આપણા જીવનમાં લાભ પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે જોઈશું મંત્ર જાપ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય, માતા મહાલક્ષ્મીની જય. દર્શક મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મિત્રો.